કોડાય ગુરુકુળના રજત જયંતિ વાત્સલ્ય મહોત્સવ પ્રસંગે ઐતિહાસિક પૂર્વ વિદ્યાર્થી સંમેલન યોજાયું. કોડાય ગુરુકુળને 25 વર્ષ પૂર્ણ થતાં શ્રીમદ ભાગવત દશમ સ્કંદ કથામાં વિવિધ પ્રસંગો ઉજવાયા હતા. કથાના વક્તા સ્વામી સોનકમુનિદાસજી અને સ્વામી શ્યામ કૃષ્ણદાસજીએ ધર્મમય ઉપદેશો આપ્યા હતા. ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી સહિત વડીલ સંતોનો પાવન સાનિધ્ય રહ્યો હતો. ઐતિહાસિક પૂર્વ વિદ્યાર્થીઓનો સંમેલનમાં અમદાવાદના પ્રવક્તા આનંદ સાગર તન્નાએ વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. સ્વામી દેવકૃષ્ણદાસજીના હસ્તે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ કોલેજના એચઓડી બિનુ પિલાઈ, કાંતિલાલ મોતા, મહેન્દ્ર પિત્રોડા, જયમીન પંચાલ, નીતાબેન વેકરિયાનો વિશિષ્ટ સન્માન થયું હતું. મંચસ્થ સ્વામી દેવકરણદાસજી, સ્વામી પ્રભુજીવનદાસજી, સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી, સ્વામી કૃષ્ણજીવનદાસજી, સ્વામી ચંદ્રપ્રકાશદાસજી સહિત સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. સમગ્ર વ્યવસ્થા સ્વામી કપિલજીવનદાસજીના માર્ગદર્શન હેઠળ ગુરુકુળના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ સંભાળ્યું હતું. આભાર વિધિ ગુરુકુળના સંચાલક સ્વામી કૃષ્ણજીવનદાસજીએ કરી હતી.
જય શ્રી સ્વામિનારાયણ. સર્વે દર્શક મિત્રોને, મારું નામ સદગુણ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કોડાયપુલના ભૂતપૂર્વ વિદ્યાર્થી છીએ. આજ ગુરુકુળની અંદર રહી અને 10 વર્ષ સુધીનો અભ્યાસ કરેલો છે. જેટલું માયા શરીરનું પોષણ કર્યું છે, એટલું ને એટલું શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી સ્વામીએ અમને સૌને મા જેવો પ્રેમ આપી, વાલ આપી અને આજે આ સ્થાન સુધી અમને પહોંચતા કર્યા છે. એટલે સૌપ્રથમ તો અમારા ગુરુ સમાન શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી સ્વામીને સાક્ષાત લાખ લાખ દંડવત પ્રણામ હો. આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન હતું અને ખાસ કરીને કોડાય ગુરુકુળને જ્યારે 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે એ 25 વર્ષના દાયકાઓ વીત્યા અને એમાંય પણ કેટલા અનુભવો જ્યારે વિદ્યાર્થીઓને થયા છે ત્યારે આજે હર્ષ અને આનંદનો દિવસ, કેમ કે પૂર્વની સ્મૃતિઓ યાદ કરી અને ઘણી વખત એવું થાય કે અમારી સાથે રમતા હસતા આજે સાધુ થઈ અને આજે સત્સંગને દેશ અને વિદેશની અંદર જ્યારે સત્સંગ કરવાનું થતું હોય ત્યારે એ વિદ્યાર્થી મિત્રો જોઈ અને અમને સાક્ષાત દંડવત પ્રણામ કરતા હોય છે. ત્યારે ગુરુકુળની પરંપરા તો એવું છે દર્શક મિત્રો, ઘણી વખત આપણે એવું થાય કે ગુરુકુળની અંદર શું થતું હશે, શું જોવા મળતું હશે, પણ હું અન્ય ગુરુકુળની વાત કરું એથી પહેલાં મારું આ ગુરુકુળ સ્વામિનારાયણ ગુરુકુળ કોડાયપુલ લાગણી અને એક તો ગર્વની લાગણી અનુભવી શકીએ કે 25-25 વિદ્યાર્થીઓ આજે આપણા રાષ્ટ્રની સુરક્ષાને માટે બોર્ડર ઉપર જવાનો થઈ અને દેશની સેવા કરી રહ્યા છે. એમાં કેટલા એડવોકેટ થયા છે, પાયલોટ થયા છે, એવા તો અનેક ફેકલ્ટીની અંદર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કોડાયપુલમાંથી ભણી અને વિદ્યાર્થીઓ જ્યારે આગળ વધ્યા છે ત્યારે જીવનની અંદર આ ગુરુકુળનું ઋણ ક્યારે વિદ્યાર્થીઓ ભૂલી નહીં શકે. અને આમ તો જોવા જઈએ તો ઋષિમુનિઓના કાળથી જ્યારે જે ગુરુકુળની પરંપરા છે, આજે ટેકનોલોજીની પરંપરાઓ ચાલે છે, પણ એની એવી અવિરત પરંપરાઓ આજે ગુરુકુળની અંદર ચાલી રહી છે. અને આજ પણ આ ગુરુકુળની અંદર 1500થી 2000 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની મિત્રો અભ્યાસ કરી અને પોતાનું જીવન ઘડતર કરી રહ્યા છે. એવું અમારું રૂડું અને સુંદર કોડાય સ્વામિનારાયણ ગુરુકુળ છે.
છેલ્લા 24 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્ર સાથે જોડાયેલો છું.
અને ભારતના 17થી વધારે રાજ્યોમાં શૈક્ષણિક ક્ષેત્રે કાર્યો કરું છું. પણ ફરી પાછા મારા જ પ્રદેશ ગુજરાતની અંદર આવી અને આ કોડાઈ ગુરુકુલમાં જે આયોજન થયું અને ખાસ કરીને જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બોલાવવાનું, એ ખાસ રીતે જોવા જઈએ ને તો પહેલી વારમાં તો આટલી સંખ્યા થાય જ નહીં ફર્સ્ટ એલ્યુમિનાઈમાં. મેં તો ઘણી સંસ્થામાં જોયું છે, વક્તા તરીકે હું ગયો છું, પણ આટલા બધી સંખ્યામાં લોકો આવવા એ ખરેખર કોડાઈ ગુરુકુલની એક પોતાનામાં સફળતા છે. અને હું એમ માનું કે લોકોને, જૂના વિદ્યાર્થીઓને જો આ પોતાની સંસ્થા માટે આટલી લાગણી હતી તો આટલા લોકો પાછા આવ્યા કે હું મારી સંસ્થામાં જાઉં, અને જે અનુગ્રહ વ્યક્ત કર્યો છે એ લોકોએ, મને ખૂબ આનંદ થયો. અહીંયાના મુખ્ય સંચાલક સ્વામી શ્રીજી કૃષ્ણજીવન દાસજી સાથે મારે જે ટૂંકી વાર્તાલાપ થયો, એ ટૂંકા વાર્તાલાપમાં મને એમ થયો કે ભલે આખી દુનિયામાં અમે જ્ઞાન આપવાનું કાર્ય કરીએ છીએ, પણ મને આ 10 મિનિટના ટૂંકા વાર્તાલાપમાં પણ જ્ઞાન પ્રાપ્તિ થઈ એવો અનુભવ થયો. અને ખરેખર આ સંસ્થાનું વાતાવરણ જ એવું છે કે અંદર આવ્યા પછી આપણે એમ કહીએ ને કે આ સંસ્થાની પોતાની એક પોઝિટિવ ઓરા છે, સકારાત્મક. I feel really good, it's amazing.
ખૂબ જ સરસ અને ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, ઠીક છે. અને આવી રીતે અમે બહુ વર્ષો પછી મળ્યા છીએ અને જે કાંઈ પણ અહીંયા વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ ખૂબ જ સારી છે, કોઈ પણ જાતની અગવડતા નથી. અને તમે જોયું કે કેવી રીતે લોકોએ અહીંયા આવીને પોતાનું વક્તવ્ય આપ્યું છે, ખૂબ જ જ્ઞાનપૂર્ણ રહ્યું એ અને આનંદ આવ્યો.